એક ભાઈ મત દેવા ગયા ને તો ન્યાજી વડીલ હતા મોટી ઉંમરના ન્યાજીને પૂછ્યું ઓલા ગામના છોકરા હોય ને એજન્ટમાં મૂકે ત્યાં ઓલા મૂકેલા હોય એટલે એણે કીધું કે તારે કાકી મત દઈ ગયા હા થોડીકર વાર જ દઈ ગયા એક આ ત્રીજી સૂંટણી થઈ ભેગી જ ન થાતી હું આવું તો મત દઈ નીકળી ગયું હોય આ ત્રીજી સૂંટણી પંદર વર્ષ થયા કે કેમ તા કે સત્તર વર્ષ તો ગુજરી ગયા કઈ કાકી બનીને દઈ જાય છે આ પંદર વર્ષ તારી કાકી રે ક્યાં એ ગોતું એવું નહીં કરવાનું ના ઓઢણા નહીં ઓઢવાના બાપ પોતાનો મત પોતે આપો હે સોટી ગયા હા કેવું છે કામ બટન જોતા તમ થાય એક ધારાસભ્ય ને ગાંધીનગર ગયા જ્ઞાકો કે પૂછ્યું એ કે ઇંગ્લિશ ફાવે કે હાર હોય તો દેશ ફાવે હવે આશાનું પૂછે ઓલો પીવાનું સમજે તમે શું કરી લ્યો આવા હિતેર જાય તો શું દેશના કલ્યાણ થાય એ કયો એક ડોક્ટરના ઓપરેશન થિયેટરમાં એક દર્દી ભાગ્યો ઓપરેશન થિયેટરમાં લે ઓલો લીલું લુગલા હોતો જાણે રામાપીની હોડ જાતી હોય એમ એ આગળ આગળ દર્દીને વાહે ડૉક્ટરની ટીમ પકડો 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 ને તે એક જણો લોટકો હતો ને એને પકડી લીધો કેમ ભાગ્યો કે ભાઈ મારો ઓપરેશન નથી કરવું શ્યાનું હતું એપેન્ડિજનું કે એપેન્ડિક નું તો હા સરળ હોય તાકી એ તો ઓપરેશન થિયેટરમાં કહેતા હતા કે આ ઓપરેશન સરળ હોય તો પછી તાકે નર્સ કહેતી હતી ડૉક્ટર બીવાનું ન હોય આ ઓપરેશન સરળ હોય હવે જેને નસું સલાહ દેતી હોય એ ડૉક્ટર કામ એક નર્સ બેનના લગ્ન છે ને તે પંદર દિમાં સુટાશેડા થઈ ગયા બોલો તો એના પતિને કે પૂછ્યું કે તમે સુટાશેડા કેમ કરી નાખ્યા એ કે જ્યાં હું સિસ્ટર ન કહું ત્યાં સુધી હાંમું ન હાલ હું કેમ હા બોલો કારણ કે તેવું ભૂલી ગયું ને હોસ્પિટલ હેલો સિસ્ટર પોતાનું નામ ભૂલી ગયા થાય કે હું સિસ્ટર કહું ત્યારે તો પછી હા પછી સિસ્ટર તો પછી મને એમ છો વેલાય રાને બને ગોતી દેવા જોવે આપણે છૂટું થઈ જવું જોડે કારણ કે હકીકત સમજી જાય એ જ સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ચાર સવારીમાં મોટર સાયકલ નીકળ્યો નવી ભરતીના પીએસ આવ્યો આમ તો પાંચ વર્ષ પછી જ ખબર પડ્યા કેમ નોકરી કરવાની હોય નવી ભરતી ના પીએ છે ધડ સીટી મારી કે એક ઉભી રાખ ઓલે નાઇયા સોટાડી દીધો કેમ સાર બેહાડ્યા ઓલો પાંચ વાળું જન કે પાંચ મો કરે ઉતરી ગયો સાહેબ એ રાજીનામું દીધું કે ભામ ભેગી નોકરી કરવી કેમ ખરેખર કાયદાનું પાલન કરતા શીખવું જો ખરેખર હજી હજી ભારતમાં ખબર જ નથી પડ્યો ક્યાં વાહનમાં કેટલા બે હાઈ ઓલી સકોડો રિક્ષામાં શાળી સાળી એ ભાઈ ઓગણીનું એન્જિન પણ ભાદ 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 ઢાકા આમે ન પડે આમે ન પડે વધી વધીને ઘોડા ખોડે ઝાડ થાય બોલો અને એ ગમે ત્યારે ઊંધું પડે ડ્રાઈવરને કાંઈ ન થાય કારણ કે ગમે એની માથે જ ગયો હોય ભારત ભારત છે યાર હા આ એકવીસમી સદી છે ભાઈ હું છેલ્લી વાત કરીને આપણે આગળ વિરામ કોઈ પણ ઘડીક દાંત કઢાવી દો એટલે હસતા હસતા હોઈએ ને તો સપના હારા આવે હા દાત આર્યરે એને દાંત કાઢવા શું કરો તમે કરે અમારે આઇર્ય રોજ હોય એને કંઈ રોજ દાંત ન આવતા કારણ કે એને તો રોજે રોજ આ રામકથામાં જે સંગીતમાં જાતા હોય એને તો દર અઠવાડિયે સીતા વિદાય હોય એને કંઈ સીતા વિદાયમાં રોવાનું ન હોય કથાય કથાય સીતા વિદાયનો પ્રસંગ આવતો જ હોય તો એમાં કંઈ સત્તા સંગીતવાળા રોવે ને તો તમારે એમ ન માનવું કે સીતા વિદાયનું રોવે આગલી કથાનું પેમેન્ટ બાકી હોય છે ખરેખર ભારત ભારતમાં એક મજા જ છે સમય સારો છે તમે જે ધંધો કરો ને હાલે બોલો તમે હવારમાં ટીવી ચાલુ કરો ને તો તણસિયાર બાપુ વળ ખાતા હોય એ બોલો નિર્વળ બાપુ આમ જ કરતા હોય આપણા સાથુડાને ભજવાના વીઆઈપી બહુ નહીં જવાના બોલો આમ જ કરતા હોય બોલો કૃપા શરૂ હો જાય બાપુજીની ખિસ્સામાં નીકળતી હોય એમ હવે એને એ એને પાછા એના એના નિર્મળ દરબારમાં જો મારે એને કંઈ વાંધો નથી એને રે હા ભગવાન એને સોવર ના કરે હમણાં તો છટકી ગયા છે કેટલું ખોટું કેટલી કડ્યા હાલે હા પણ ભેગું કરી લીધું ચાલું હોય ત્યાં ચાલે ભાઈ એણે ગોટો વાળું કડું સમય હારો સારો તમે જે ધંધો કર્યા સાહેબ હાથ હાથ હજારથી માંડીને સૌદ હજાર સુધી એને એની ટિકિટ હતી એને દરબારમાં જાવાની

હા સાધુમાં તાકાત સો ટકા છે ડૉક્ટર ઓપરેશન કરીને જેટલું સારું કરીએ કે ને એટલો સાધુ ભજનાનંદી પુરુષ હોય તો એના હાથની ઉર્જાથી એટલું સારું કરીએ કે એ વાત સો ટકા બિલકુલ અંધશ્રદ્ધાની વાત નથી કરતું પણ એનામાં ભજન હોય તો બેટરીમાં પાવર હોય તો હેરડા પડે ભાઈ તમારી મરસીડી દોઢ કરોડની હોય બે કરોડની હોય ત્રણ કરોડની ગાડી હોય પણ એમાં પંદરસિયા પંદર હજારની ન હોય નથી આ ન લાગે અને હવાની તો કોઈ કિંમત જ નથી પણ એકે ટાઈમમાં હવા હોય તો હાલે નહીં હા હવા છે ને હવા હવા છે હા હવામાં તો રહેવું જે છે એમાં હવા તો રેખવાની હાવ કાંઈ અમે ચાવ ભક્તિ ખોજવી એ ને રાખ છે એ ગંગા સતી બીજી વાત કરી છે રાખ એટલે માય કાંગલું નહીં પણ કોઈ આપણી નિંદા કરે તો એના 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 શેડા નહીં દબવાના હા તું કે એવા વાયલ ને હા ઘણા અમને ન કહેતા મારા દીકરા વાત કરે પણ કાંઈ પૈસા ઓછા થોડા લે ત્યાં કે દીધી થાય એ કે મફતમાં પ્રોગ્રામે સાંભળી લેશો નાસ્તામાં ભજીયા ખાતો જાશો અને પાછો અમને બના દે જેને નથી દેવું એને ચિંતા છે બોલો નથી એને ઘીરે સતનારાયણની કથા કરવી એ કઠિયાને નિંદા ઉ કરે કથા કથા એ કઠિયારો બેઠે તારે આટલું થાળ ગવાઈ જાય અમારે એ આવે ડોહો પાંચ આજ લેવા પડે એ પૂરું કરો પૂરું કરો હવે પ્રસાદ વેચી દો તું તો પ્રસાદ હાટુ જ આવ્યો છો ઉપીરથી જ આવો બહુ મજા આવે ફૂલ વાત ઉપર પાછા ભાઈ આવી આ ફૂલને ભરી છે રૂડી ભાઈ આમાં આ ગાડીઓના નંબર દઈ ગયા છે મને કે એટલું ગાડીઓ આડીઓ છે એ આડીઓ હોય એને જ ગાડીઓ કહેવાય એ ગાડીઓ ના અહીંયા રહેવા દેજો જેથી કરીને બીજું ગાડીઓ બહાર નો નીકળે તો આપણું ઓડિયો હચવાય રહે અને હજી બે પાંચ જણા મિત્રોને કોઈક રોડ આડીઓ હજી પાંચ ગાડીઓ મૂકી આવો આમાં અત્યારે શું છે બસ નીકળી છે એ બસ ને કાઢવાની છે એટલે ત્રણ ગાડીઓ જી જે બાર ડીજી પાસઠ એક્યાસી સિક્સ ફાઇવ એટ વન બીજી ડી એ થાઈ નાઇન ડબલ વન બીજી ડી એમ થાઈ ડબલ સેવન સિક્સ પાછી ગાડી છે બી આર સિક્સ ફોર એટ ટુ બીજી છે સીડી ફોર ફાઈવ નાઇન વન પછી છે સિક થ્રી સિક્સ ફોર ઝીરો સરદાર મંદિરની બસ કાઢવાની સરદાર મંદિરની બસ કાઢવાની તો લેવા જ ન દેવી એ બધાને પાસા બોલાવો પણ આ આ ગાડીઓ આટલી અટકે છે ઓલી બસને કાઢવી છે સરદાર બધા મિત્રો જતા હશે કારણ કે એ લોકો હું ટાઈમ ટુ ટાઈમ બાર વાગે એટલે પછી એને નીકળી જવાનું હોય એટલે પછી અહીંયા ફાળો આવ્યો છે તમે ઝીણું ઝીણું ચાલુ રાખજો આ ફાળો ફટાફટ બોલી જાઓ આ દાંત આવી ગયો છે ચૌધરી દિલીપભાઈ તરફથી અગિયારસો રૂપિયા ચૌધરી વસરામભાઈ તરફથી અગિયારસો રૂપિયા અને વિનોદભાઈ ચૌધરી તરફથી પણ પાંચસોને એક રૂપિયા આવે છે જોધાર ટાળવીના ગળાર્થથી વધાવો રમેશભાઈ ગોજીયા અમારા પીએસઆઈ શ્રી તેમના તરફથી બે હજાર પાંચસો એક રૂપિયા આવે છે જોધાર ટાળીના ગળાર્થથી આપણે વધાવો આમનો પછી કરાય આવું થોડાભાઈ તરફથી પાંચ હજાર એક રૂપિયા આવે છે અને રતનભાઈ દાનાભાઈ તરફથી અમારા પ્રમુખ રાજપૂત સમાજ પીઠાભાઈ મોર મહુવા અમારું મહુવા ભાવનગર તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે ખુબ ખૂબ ધન્યવાદ જીવનભાઈ બાબુભાઈ આહિર તેમના તરફથી એક લાખ હા તો ઉષા મળ્યા હતા પણ એક લાખ નથી હાલ મુંબઈ અમારે જીવનભાઈ બાબુભાઈ આહિર હજાર એકસો વાહ દાયાભાઈ રામ તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે નાગદાન ભાઈ ભીમાભાઈ આહિર તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે તેમજ રાજુભાઈ ગજુભા મંગળુભા વાઘેલા સરપંચ તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે જોરદાર તાળવી ના ગળા થી ખુબ ખુબ ધન્યવાદ વાહ વાહ મારા વાલા વાહ હવે તો બોલાય કે પૂછ્યું

તો હટાવવા વિનંતી હવે મહેરબાની કરીને આ નહીં પંદર મિનિટ પછી એક પણ ગાડી નહીં નડે બધી રોડે એસી કારણ કે મેં કીધું હતું બાર વાગ્યા આપણો પ્રોગ્રામ પૂરો થાય ટેમ ટુ ટેમ એને બદલે મેં ટેમ ટુને બદલે આશું આગળ અકાર્યું બને એમ થાય કે એટલે બધા બેઠા એટલું બધા કિલોમીટર કાપી હું ખાલી અઢી કલાકમાં હું કહી દઉં પણ મેં હાડા નવે તો હેન્ડલ મારી દીધું ત્રણ કલાક થઈ એટલે હવે હવે ઘડીક પૂરતી કોઈ જાહેરાત ન આપતા અને એમાં ખાસ ભાઈ જ્યારે વાત હાલતી હોય ને ત્યારે ભરોસો હોવો જોઈએ ત્યારે કોઈ દી જાહેરાત કોઈ પણ કલાકાર એક વાત એક દોર હાલતો હોય ત્યારે વચ્ચે કઈ ગાડીઓની કંઈ ઇમરજન્સી નથી અને સારી વાત થતી હોય ને કોઈ બીમારને તાત્કાલ લઈ જવાનો એની વાત હારી સાંભળી જાય ને તો દવાખાને ન લઈ જાવો પડે ફરતી ને ન્યાય છે ઊભો થાય આ મારા આમ ભરોસો હોય તો હવે હટ લઈ જાઓ હવે હટ લઈ જાઓ ત્યાં પોગે ત્યાં તો નહીં ખોટી ઉતાર નહીં કરવાની ભરોસો રાખવાનો ભગવાન હા ડૉક્ટરો ભગવાન જ છે આપણે ના નથી પાડતા પણ કાંઈ હા